એ માં, તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
જસુભા વહેલા વહેલા ચોક લગનમાં ઉપડ્યા હતા, એટલે મને એવું લાગ્યું કે જસુભા લગનમાં જાય. એને કઈ ડાયરેક્ટ હું ચાવી દાંતરું લઈને હેડ્યો. કેમ કે જસુભાન તો મનચું સારું હતું. વહેલા વહેલા પોટલું કરી આવો. અલ્યા તારી, જસુભાનો અવાજ હોય એવું લાગે. અલ્યા તારી, જસુભા વાળ્યા હે. મને જે થી ચાલ લઈને ઘેર જવા દે. ખાવ કા દરી ફોન થઈને હેરી જાઉં.
ફેન ફેન થઈ ગયો લે, ફેન ફેન. શી ખબર ઓમથી ઓમ ઓટો મારે. હવે ખાલી પેલો ઓટો બાકી આ રશિયન વાળો એ બારોબાર મારી ને હવે ડાયરેક્ટ પછી પેલી આપણી ગુંદીએ જતું રહેવું. હા, હવે શેડો હોય ને વચન બારોબાર.
હાથી હાથીના શેડે ને હેરી જાઉં. જસુભા હાથીને તો ઉપાધિ નહીં. જવા દે. કોનો અવાજ આવતો નહીં એટલે બાયપાસ ગલી થઈને હેરી જાઉં. શાંતિ. આટલી ચાલ લીધી હ, તો બીજા મોય જવું પડશે હવે. જવા દે.
ઓ જગબા, એટલે આપણી બાજરીમાં હું કરતા હતા ખાન ખોતર?
જસુભા, આ કોઈને ગાય આવી હતી તે કાઢવા જાતો હતો.
હા, અને આવું.
હા, આ પાથરો વાટતા આવ્યો વળી.
હા,
ઓ જસુભા,
હલે હમણાં હમણાં શરમ આગ નહીં આવતી લે તને?
એટલે એટલે
આ લાલ પાઘડી એવું કરવા રાશી
એટલે પાઘડે રાજને પાઘડે લઉં એટલે
એટલે તમને હમણાં પછી મારા હમણાં બધી વસ્તી જુઓ, પછી મારા હમણાં ઊંધું બોલવા જુઓ, ખબર હે ને તમને? એટલે આ તમારા લેવી હતી સાર તો તમે તમારે મને ફોન કરો તો બાકી આપણા ઘેર આવીને કેવું તું કે જસુભા બે પાછા સાર લેવી હોય તો તમે લેવા દો. આવડી સોને મોને સાર લઈ જાઓ. એટલે અઠવાડિયાથી હું લગ્નમાં જાઉં, એટલે અઠવાડિયાનું લગ્નમાં નકરું ટાટ જ બોલાવ્યું હોય.
એટલે જસુભા સાલ આવી તો પાથરો ના લો, પોટકું લો. ભલા મોણા ગાય ગાય આવી એટલે ગાય કાઢવા ગયો તો યાર.
એટલે મારા ખેતરમાં ગાય તો ગાય ચકલા આવતા હો વખત વિચાર કરી અને ગાય ચોથી આવી છે લે.
અરે ભલા મોણા, હું ગાય આવી હતી એટલે કાઢવા ગયો, વળી મનટુ ભાઈ પાથરો લેતા આવ્યો, પાડે આપણે હમણાં બે વીવાની હે.
હા, એટલે પછી આપણે પેલું શું કહેવાય, આપણું આપણે ગાય મેળવાનું ભેંસો મેળવાનું રહ્યું ને, ઇકન પછી બધે બધું આ જનાવર રહ્યું ને ઇકન જ મેલી દેવાય.
એટલે પાડે ને કે વાટી ગયો કોઈ. હમ
પોચ ના હોય તો પૂરું કરવાની.
એટલે જસુભા કોઈ એવી તો ભીખો નહીં માંગતા અમે.
તો તને આવું કરો એટલે તીના તીના માંથી તમે સાર ચોરાવો એટલે આવું થયું કે આ સાર મેલજો. આ બબે પાથરા બબે પાથરા કરી. ઓહો, ગાય કાઢવા હતા? આ અંગત દાંતેરું રાખો છો ઓય ગીજા.
ના ના ભલા મોણો, આ તો તમારો ચા લેવા નતા આયા.
તો
આ તો ગાય પાડી ને કાઢીને હું વળી કહું મનચું સારું હોય તે મારા પાડી ખાવ એટલે પાથરો વાટ્યો, બાકી કોઈ મારે એવું શોખ નહીં તમારે વાટવાનો.
જસુ જસુ પાને બનાવશો નહીં લ્યા.
ભલા મોણો.
જસુ પા આખા ગામને બનાવી સારી રીતે અને તમે મને બનાવવા માંગો. આ ચલો કે દાંતેરું તો સમજ્યા આપણે કે ચલો કે લેબરો પારો એ રાખ્યું હોય, આ સારીઓ અંગત કરવા રાખ્યું સોયરો રાખવા તો તન
હા. ના ના, સાલ લેવા જતો તો આપડે.
એમ કહો કે આ જસુ પાના મોય બાજરીમાં સાલ લેતા હતા મનસાની સોખટ ચમ નહીં પાડતા?
ના ના, તમારે મોય ભલા હમણાં ચાલે ચાલ લેવા આયા છે.
એટલે તને ડોસી ચોકડ સાલ લેવાના આવ્યા હોય તો.
માતાના હવે હલવા આવ્યો હ. કોક કરી જસબા મણાવવા પડશે. જસુભા, ચાલ લેવા નહીં આયા યાર.
હા તો તન હા
સાચું કહું, ખરેખર મનચું સારું હતું ને એટલે તમારે પોટલું કરવા આવ્યો તો.
<laughs> એ તો જસુપાને ખબર જ હતી, જસુપાને ખબર જ હતી કે આ લાલ પાઘડી ને અંદર ડોકર છે ઊંચા નેચા ઊંચા નેચા થાય જતા હતા. તો હું વળી કહું કોક હશે ઘરનું કોક હશે, પણ તમે તો આવ કે ઘરથી હવાય આવો.
હા
પણ મારું કેવું એમ કે તમારે પૂછીને તો સાલ લેવી હતી જસુપાને.
હા,
જસુપા ક્યાં દારે તમે ના પાડી હે?
અલે પછી હમણાં આયો તો પણ કોઈ દેખાણું નતું યાર.
હા કે આવું તો જુઠ્ઠું ના બોલાય, હા કે આવું તો જુઠ્ઠું ના બોલાય. હવારમ હવારમ નતો જતો હું.
પણ પાયા નહીં હોય તમારે.
તમે બંધ થાજો યાર.
હા,
અને આ ડાયરેક્ટ તમે ડાયરેક્ટ માણસો જો આટા મંડ્યા હો.
અલે મનચું સારું હતું ભલા માતા બાજરી કોઈ ના વાટું કોઈ યાર.
તમે યાર હવે બંધ થાજો. આ બધું કમ્પ્લીટ સેટઅપ સાથે આયા હારું તમે હવે હેડતા તો હારો.
વાટવા દો કે યાર.
ના આવ્યો મારો હું પછી પેલા કતારા બોધ્યા પેલા કે સાપરે.
ના ના, તમારે ભેહો એ પણ વાટી ગયો, પોટલું કરવા દીધો તો ભલા મણા.
આપણા તો એક સમય આવી ખાઈ જવાનું બધી રીતનું બરોબર.
હા,
ઓમો શરમ નહીં રહે જગુભા, ભલે આપણે સંબંધીઓ સારી રીતનો પણ ઓમો શરમ નહીં રહે.
પણ અમાર તો અહીં પારો બંધી જાય છે ભલા મણા.
ના ભાઈ મારે કોઈના તો જવું નહીં, કોઈના તો વાટવી નહીં. મારે તો આ ઢગલો ઊભો ન કરું, મારે તો બીજે જવાના આવે.
નહીં વાટવા દો,
ના કીધું તો ખરા, ઓમો શરમ નહીં રે.
એકના બે નહીં તો.
આટલો નહીં તમ.
હારું તાન કોઈ નહીં, અમે બીજામાં જાહો.
હા તો જાઓ તો નહીં અમે હો.
હવે તમે કે તારે અમારે શરમ પડી હ.
આ ક્યાં દારે તમે મારી શરમ ભરીને ક્યાં દારે કોમો આયા તમે? ના ના ના, ખરેખર ચેક ના મો ટાટ બોલાવવું હોય તો આપણે કન્યાનું કોમ, જો તો બધી રીતનું રાહતાર બોલાવવું હોય તો આપણે કન્યાનું કોમ. લે હું તો સમજતો તો કે ચિયો કશે પારકો, પણ આ તો કન્યા કન્યા હોમાં પડ્યા હસી ખબર કેવી ઘર શેડી બનાવી લ્યા. આરી ફિટ કરવી પડશે ને, નકર પેટી આવશે આ.
અરે રાવતે, તમને યાર ભૂડો મોણો કોઈ ખબર જ પડતી નહીં.
હા, ચમ
ચમ કે ચોક આપણે રાવણામ જો ને એટલે તમે તો યાર એવા પગ થબાઈ રાખો એટલે ઊભું થવાનું તમે નોમ જ નહીં લેતા.
તો ભાઈ એ તો રાવણ તો એવું જ થાય ને, જવું જ પડે ભાઈ.
પણ એમ નહીં, તમને એવી તો ખબર પડે કે નહીં? ચમ કે ઘેર આ ડોબો ભૂસ્યો મરે અને આવા સોમાહાની સાર આયા સારું ચોય હોતી નહીં, તમને ખબર તો હોય યાર.
એટલે ભાઈ તો પણ એ તો જાવ યાર, સાર તો ગમે તે મળી રહે, પણ રાવણા જવાનું કીધું હોય તો જવું તો પડે ને આપણે યાર.
હા, પણ હું રાવણા જવાનું ચો ના પાડું યાર, પણ થોડુંક યાર ઘરનું એ વિચારવું પડે ને આપણે.
તો પછી ઘરનો આપણા ડોશીઓ આજ તો પિયરજી એટલે યાર આવવું પડે, નકર ના ચાલી લે.
એ તો વાપરો, ડોશી ભલે જઈ અને હોદના આઈને પાછી જોઈશી ભેંસને, આ ભેંસોને ગાયને તપાવશી.
ઓ દોવા નહીં આવે.
દોવા નહીં આવે ને તો આપણે બેને ઉતરો લે. એટલે હું કહું આપણો હવે જાહોચી બાજુ હું કહું આપણે પેલા ઊંચા ખેતર છે પેલાને ખબર?
આપણી બાજરી હતી એમાં હાલો.
હા, એ બાજુ જઈએ બરોબર.
હારું હાલો.
એ દાંતેડામ દોયડું ગાલી સાર લેવા ગયા તો કડવઈ ને રાવતે બે ખેતરમાં ભૂકા ગાઢવા ગયા હતા. હું કહું આપણો ભૂકા તો આપણે હવે કોકના મોય ગાઢશે.
હા. તો કાઢવા જ પડશે ને તને.
ચમ કે હા, પેલી બે રહી ને આપણને જીબ્બા નહીં દી અને રોટલો નહીં આલ્યું.
હોજે ડોશી.
આપણો હવે કોકનું ખેતર સારું હોય ને, જો કપા તો હજી નહીં વાયા હોય.
કપા તો ઉળાઈ ગયા.
બરોબર.
હવે ઉનાળો બાજરી હજી.
અયડા એ નહીં હોય બરોબર. હવે કોકના લસકાવાળામાં જો મણસું ભણસું હોય ને તો આપણે બે મેળ આવી જાય.
હા.
કાં તો ભાઈ કોકની બાજરી હોય તો બાજરીમાં જ બેસી જવાનું.
અરે બાજરી ઘણી છે.
બરોબર.
હવ, હો,
તમે પાડ્યો ને? હાલ તો વાપરો. હવે આપણે ચૂપચાપ જવું પડશે ને.
બોલવાનું નહીં.
ઓહો. જગુભા.
હા, કેવા બાજરી?
હા,
આમાં કઈ દેખાતા જ નહીં કો.
અલા ભલા મોણા ભેહન ચાર લાજીને આવ્યો તો હું ખાગા ભૂખ લાગી તે ઘેર ગયો તો.
ઓહો, વહેલી વહેલી સાંજ નાખીને આયા.
હું કહું આ બાજુ આવો.
હા? હા?
ચો ઉપડ્યા હતા તમે?
આ ભલા મોણા ચાર લઈને ઘેર આવ્યો તો, થોડો ફોન આવ્યો તો કોમ હતું એટલે ઘેર હેડ્યો.
એવું એમ?
હા.
હું કહું આબુ નહીં ચાલ્યા?
હા? લઈને આવ્યો ભલા મોણા.
એવું?
તો હા?
હું કહું આજ તો કાઠું કર્યું અમારે તો.
ચમ?
રાવતન બે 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 જીએ પિયર.
એવું હે?
ઓ ત્યાં ત્યાં સારી દાંતડા બે લઈને આબુ પડ્યું.
અમારે ચાલુ પડ્યું છે યાર.
ના ના બરોબર છે, આમ તો અમને બહુ મેનો મારતા.
હવે જો આ તો કરમની કઠણાઈ એટલે લેવું પડે આ દાંતણ થાળીઓ.
હા.
બાકી તમને ખબર હે ને અરે કળવી કેવા એ ખબર હે?
યાર રાવણામાં જ બે અમે બીજો ચોય જતા નહીં.
એટલે કના મોય જો સાર લેવા?
તમે કોક યાર, તમે ચાલ લઈને આયા?
એ તો હવે
હું?
હા.
હા હા, હવે મેરા આવ્યો છે. મોકાનો ચોકો મારી દઉં ને મેલ દઉં એક ઠેકાણે. મને બે થાપો છોડી ગયો. હું કહું એક ઠેકાણે ચાર હારી છે.
હા.
કના મોય?
જસુભાન મોય બાજરી વટાવી.
ના હોય.
શું કહો?
તો
એવું?
તો કળવાઈ ઉપડો.
વાપરો પેલા પૂછી લેવા જો જસુભાઈ એ શીખ નહીં.
ના, નહીં હોય યાર, આપણે વાઢી ઘેર.
એટલે એ રહ્યો ને એ તરબૂચિયો આપણે બેન નહીં છોડે.
એ વાત સાચી
પણ કહેવાની જરૂર જ નહીં, ભલા માણસ સાર વઢાવા આલી હ.
એવું?
તો બધાને સાર વઢા જ મેલી હતો.
હું કહું હેડો તમે હંગાત.
હા? ના મારે આમ તો આબુ તું.
હા.
પણ ઘેરથી ફોન આવ્યો એટલે કોક કોમ છે.
એવું?
હા.
હા તો વાપરો. હું કહું હવે અમે બે જણા હોયથી પાછા વળો બરોબર?
ચમ?
પાદરા ઈ જ ને હવે.
આપો વાતે બારે બાર ને હેજો ક્યાં?
એવું? હોય થઈને પેલા આ શેડું રહ્યું પેલા ધમાપાન ખેતર રહ્યું એ થઈને જવાનું ને?
હા. હમ.
ચમકા ઓ ઓ એવું?
બોર્યો ને? એની બાજુ.
અને હવે હું કહું આમ સારું જ વટાવી ને.
હા? સાર નહીં ભલા મને મનચું આવડું આવડું મનચું, પણ એમાં બાજરી હે, બાજરી બધું ભેગું વાટવાનું કીધું જ છે.
એવું?
ચમ કે ઈવન અમને કટર મારવાની એટલે.
એવું હોય? તો કળવાઈ હાલો.
હું કહું રાવતાઈ હવે વાટ જોઈ નહીં બરોબર?
હા.
હવે આપણે ભેંસો ભૂસી નહીં રાખવાની.
ઓને ડોશીએ ખાવા નહીં આલ્યું હજી.
ઓ, હવે ફટાફટ જઈએ આપણે હો.
જલ્દી જાજે બા.
એ હારું હો.
એ હા.
રાવતે વાપરો.
હા, કડવે ચપલો આવી ગયો. હા.
ઓ જો કે આ તમે જોયું, આ કેટલું અડધો અડધ તો ખેતર વઢાઈ નાખ્યું.
અલ્યા, પેલા આમાં તો ભારે ભારા પડ્યા ને આપણે તો કીધો જ નહીં લ્યા રહ્યો.
એ નહીં, આ તરબૂચ જેવું પેટ લઈને ભરા, પણ આ પેટાળી આપણને ક્યાં એટલે કડવાઈ તમે આઈને વાઢો લ્યા.
કદી કીધું નહીં. ના.
હા, હું કહું આપણો આપણે હવે ને ખેતરમાં જઈ વાઢે બરોબર.
હા.
વાપરો, કોઈ પૂછે ને જસુભા તો પા નોમ બોમ નહીં આલવાનું, કહી દેવાનું કે વાયા વાયા વાત આવી હતી બરોબર.
ના રે, ન મળે હાલ પડે. બસ.
એટલે આપણે ફટાફટ બે પાલા કરી અને આપણે બે જીએ. હો
હવ ના હોવાથી પછી ડોશીઓ ખાવા નહીં આવી.
ઓહો, એ ડોશીની જ બીક છે ને, બીજું કોઈ નહીં. ઓહો, જો ક્યાં આ વઢાયું હર્યું, આ વઢાયું, આ વઢાયું, તો અડધું તો ક્ષેત્ર વઢાઈ દીધું લ્યા.
અડધો વીઘો વાટી રહ્યા છે તોય કીધું નહીં લેવાને.
હું કહું હાલ તો આપણે સાંજના ભાડા લઈને જા અને હોદના પેલી બે આવે ને એટલે રાતે વાત કરીએ.
બસ. ઈને ઉપડા ભાઈ. હા હા.
વાપરો, હું કહું એને ઈવન હવારામ લઈને આવશે બરોબર. એ ભલે બે જણી વાટ વાટ કરતી ને આપણે ઉપાડ ઉપાડ કરવાના.
હા બસ.
હો, એટલે અડજો ચાલુ કરો અહીંથી મુહૂર્ત તો કરે આપણે બે.
ભાઈ. હા, હો, ચાલુ કરજો. જો હવારે નહીં.
ઓહો, ના ક્યાં હોદના આપણે ભૂતે મરી જા. તો ખેતર હા, કે આ બાર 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 ને ઘેર પણ આપણે પૂછ્યા રહ્યા શું કરશે કહું.
બબે રોટલા હતા તો બારોબાર પેટમાં ઉતરી ગયા. અને શીખભાઈ મરચું તો એવું બનાવ્યું તું લે, મરચું અને ઘેર વાળો એની સા હતી તે ભૂકા બોલાઈ નશે ખાવા હતો. શું કહેવાય?
જસુ.
આવો આગળ આવરા આવરા, બેહો બેહો.
હા, એ હા બેઠા.
તે માજા આપણા બાજુ ભૂલા પડ્યા એવું પાણી પીઓ.
બસ થોડું કામ હતું એટલે આવ્યો તો તારું.
તાપ તાપ થઈ ગયા ફેર ફેર.
બહુ તાપ પડે યાર, હેડી રહ્યો પાછો શેતરમથી.
ચોથી આપણે નેરેથી ઓ તે ફોટો કહેવાય ને બાઇક હું મોકલો.
તું નેરે નેરે આવ્યો. હું કહું, મારે થોડું કામ હતું તમારું.
હા, મારું કામ હતું અને તમારા મારું કામ હતું તો તે ઠેઠ આપણે ઘેર આયા.
ઓવે.
મને કીધું તો પૂરા હું ફોન કર્યો તો બારોબાર ના આવતો રહ્યો કે તો તાન
એટલે એવું કામ નતું બુડો, મારે પૂરા રાખવાના હે બાજરીના.
પૂરા રાખવા નહીં આપણે જોડે ચો પૂરા હઈ યાર.
ઓવે. તમે કે જસુભાઈ બે વીઘા આયા હે બાજરી.
જો બે વીઘા તો પૂરા વાયા, વાત તમારી સાચી હે, લાખ રૂપિયાની હે.
હા હા,
પણ મારે પેલા પેલા તો અમે ના બોચા જોયો અમે.
તમે ગમે તે કરો, વીઘાના પૂરા મને આલ દો.
જો આ તો ભરો આ કહેવાય, હું અત્યારે તમે હાલ ચોખવટ પાડતો નહીં કે પૂરા હું તમને આલીશ.
હા હા હા
જો મારા જોડે થાય તો હું સેટિંગ કરી આલીશ, બાકી આપણો મફાબા જોડે ફાઇનલ જ છે.
હા હા,
તમે તમારે
મારા ગૌચરમાં 200 પૂરા આલવાના હે, તમે મફાબા જોડે કરી આલો કે તમારા પાસેથી કરી આલો?
વાત તમારી સાચી હે આગેવાન, 200 પૂરા ગૌચરમાં આલવા નહીં.
હા, હોવે, ગૌચરમાં આલવાના.
જો વાત વાપરો, મારા બે વીઘા વાઈ બરોબર બાજરી, હવે એના પૂરા કેટલા થઈ એના ઉપર આધાર.
બરાબર. હા
જો મારે 200-300 જેવા વચ્ચે ને તે પૈસો માટે રાખ્યા અલગ અને બીજા વચ્ચે તો તમને જ આલ દઈશ, બરોબર?
હા, વાહ, બરાબર.
બાકી પછી હું મફા ભાઈને વાત કરી નાખું તે 200 પૂરાનું સેટિંગ કરી આલશી, એટલે ડાયરેક્ટ તમે ગૌચરમાં આલી દેજો.
તમે તો પૈસાનું ટેન્શન રાખતા નહીં, પૈસા તો મારા રોકડા જ આલવાના હે.
પૈસાનો સવાલ નહીં યાર, મને મને આબરૂ વાલી છે, બીજું કોઈ નહીં.
હા હા હા,
તમને હું બોલું તો 200 પૂરા સેટિંગ હું તમને કરી આલ્યું, અને કાલ ઉઠીને મારા એનું સેટિંગ ના થાય તો મારા અહીંયા ચી રીતનું તમને કહેવાનું?
બરાબર. કારણ કે મેં તમે આગેવાન હોય, બરાબર, મોટા માણસ હો, બરાબર, એટલે તમે બધા પહોંચેલા હો, એટલે હા
હા, એ તો સજ ને, બધી રીતના આપણે પહોંચેલા, આપણે બહાર ગામ સુધી આપણી ધાક નહીં.
હા, એટલે જ કહું, એટલે મારે તો આગળ લોબુ ના થવું પડે, એટલે સીધો હેડતો હેડતો તમારા જોડે આવ્યો હું.
તમે સારું કરે આ મારા જોડે વાત કરી, બધી રીતનું આ ચોખવટથી, બરોબર?
હા
હવે હું અત્યારે આમ ગમે તેમ કોકને ફોન કરું ને તો 200 પૂરાનું સેટિંગ થઈ જાય.
હા ભાઈ, હા ભાઈ,
અને આ તો પછી તમે મારા સી બાજરી હા એમ નહીં, મારે બાજરી વાઈ છે, હવે એમાંથી નીકળી કે નહીં નીકળતા હવે મને હું ખબર પડે કેટલા.
બરાબર. હા, એ બરોબર હે તમારે.
હવે હું 500 પૂરાની બોલી કરું અને 500 નીકળી નહીં, અને હું તમને એમ કહું 200 પૂરા હું તમને આલીશ, તો મારે જૂઠું પડવાનું થાય ને તમારી જોડે.
હા તો હા, થાય થાય, જૂઠું કરવાનું થાય.
એટલે એ બધું જવા દો.
હા, ના, રોટલા બોટલા કમ્પ્લીટ કરીને આવ્યો, ખાઈ ભાઈ આવ્યો શાંતિથી.
રોટલા બીજા ખાઈને આવ્યા પછી? હા, કમ્પ્લીટ ખાઈને આવ્યા તો વાત વાપરો.
હા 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 હા, ના ના, કશું લાવવાની જરૂર નહીં.
આ ઠંડુ પાણી રહ્યું, તમે પીવો, અને કહેતા હોય તો પેલું કુલર બાર લાવો. હા, ના ના, તો તાપ પર ને કે તાપ ચો ભૂકા કાઢી નાખે.
ના, મન એ તો પડ્યા રાખે, પડ્યા રાખે.
હા વાહ, હા,
હું શું કહું, પણ આ વસ્તુ તમે ભૂલતા નહીં, બરાબર?
101% ફાઇનલ.
2 દાડામાં મને વસ્તુ કરી દેજો.
હા, વાત તમારી સાચી.
હા, 2 દાડામાં.
હું તમે વાત વાપરો,
હા હા
વસ્તુ તમારી ફાઇનલ થઈ જા.
હા હા, બોલો.
પણ હું કહું ખબર, ઉભા થો પેલા.
હા, બોલો તો ખરા, બોલો.
જો આપણે વૈકનથી બારોબાર ડાયરેક્ટ પેલા હું વાત કરું, મફા ભાઈને વાત નહીં કરું.
હા હા, બરાબર. હા,
આપણે વૈકનથી ડાયરેક્ટ આપણે સોમરો ભાઈ રહ્યા ને, એ હું વાત કરું, એમને સેટિંગ થાય તો એ કી તો ઠીક છે, બાકી પછી મફો ભાઈ ફાઇનલ જ છે.
વો બરાબર થાય. હા હા, બરાબર.
હા, તો વાત તો આપણે બેહું નહીં.
ના, બેહું નહીં, હું જઉં ને, મારે મોડું થાય એવું.
હા, એટલે ફૂડો હાલ આયા હાલ હેડે તો પછી
ના ના, આ તો સ્પેશિયલ તમને ભેગો થવાય ને પૂરાનું કહેવાનું હતું, એટલે મારે આવવું પડ્યું.
એવું હોય.
હોવે.
હા, તો હું કહું વાત આપણો, આપણે ચા મેલ દઉં.
હા, ના, ચા નહીં પીવી, ખાઈને આવ્યો બિહાર.
હા, ના યાર, બે રકબી ચા તો મેલી જ પડશે.
ના ના, કીધું એટલે આવી ગયું.
ના ના, તમે બેહો બે, ના તમે બેહો, હું બે રકબી ચા મેલાવું અને કહેતા હોય તો કુલર બહાર મિલાવડાવું.
એટલે ચા નહીં પીવી, આ બી હાલ ખાઈને આવ્યો. ના ના, નહીં મેકું કુલર.
હા, ખરો તો તમે બેહો, હું બે રકબી ચા મેલું, જતા ના રહેતા બા.
ના ના ના, એ હા હા હા, હારું, વાંધો નહીં, એ ભલે.
હો, અને પેલું સેટિંગ તો થઈ જા.
હા, તો કરવાનું જ છે.
હો, હા, તો વાંધો નહીં, હું આવું.
અલ્યા પાડા થયા કે ના થયા તમારે?
થઈ ગયો, તમારે થઈ ગયો?
એવું મારે થઈ ગયો. હા, પણ હું થોડું પાડ્યું એટલે મનસું લઈ લઉં.
હા
વાપરો, આ ખરા તાપનું તો આ ગરમી.
હા, આ તો ઉનાળો બહુ કાઢો યાર હું તો.
હા, હું કહું તમે વાપરો, થોડો ના હોય ને તો જસુપાનું હમું હે ઘરો હું જઈ આ લોટો પાણી ભરતા હોય યાર.
હા હા, તે ભરતા વળો.
હા,
હા, તો તમે એટલે આગળ હું લેતા આવું.
આ હું આગળ રાખું પણ તમે પાણી ભરીને આવો યાર.
હા, જલ્દી આવું.
અને વાપરો, અને એના હોય ને તો પાછો ઠપકો આલજો પા.
હા સારું, તું બધાને વટાવો, અમને તો કીધું જ નહીં.
હા, એવો ઠપકો આલજો તમે તમારે.
એ હા, સારું, તમે આગળ.
એ હા, એ હા, આ થોડું વાટ લઉં.
લે જશો, કેટલા રહ્યો? લે ચાલે ને હેટકા
આ આગેવાન આવ્યો બુઢો.
ચાલ ને જો ઉડા તું તો.
લો,
બસ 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 બસ
હા, બસ.
ઓહો જસુભા, એકલા એકલા ચા પીવા લાગો.
આવરા રાતે આવો.
આવો, તમે તો ભૂલા પડ્યા.
બે
આ થોડું કામ હતું તો આ તો જસુ આયા.
બે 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 લો ચા.
એવું સાહેબ, ચા પછી પીવો, પેલું પાણી લેતા આવો, બાજરી વાટીને થાચ્યો યાર.
પાણી પીવાનું?
હોય
હા, તો તમે બે જણા બે, હું હાલત બાટલો લાવો.
હા, પાણી ભરી આવો. ચમ છો મજામાં?
બસ મજા. હા, તમારે કેવું?
તમે ચમ ભૂલા પડ્યા આ બાજુ?
થોડું કામ હતું એટલે આવ્યો તો.
એવું છે એમ?
હોવે, તો પૂડા બુડા લેવા આવ્યો તો.
ચમનું કામ હતું?
200 પૂડા મારે પેલા હાલવાના હે ને, એટલે ધર્માતા હાલવાના.
એવું એમ? હા હા, હવે ધર્માદામ. ના ના, બરોબર.
લો પાણી પીવો.
હોવે.
લો લો, ચાલો.
લો
ફેન ફેન થઈ ગયા ને તમે તો.
લે યાર, તાપ ચો પડે ભાઈ. ભાઈ
હા,
તમે શું કરતા હતા ભાઈ? એમાં
અમે બાજરી વાટતા હતા જજુભાન મોય.
એવું છે, વાઢવા રાખ્યું ઉધર?
હોય ના ના, વટાવે.
એવું છે એમ ને.
વાત વાપરો. પેલા શાંતિથી ચા પીવો અને હું કહું
લે
હા,
વાત વાપરો. રોટલા.
ના રોટલા નહીં ખાવા, ના મોડું થાય.
હે, પણ ફેન ફેન થઈ ગયા ફૂડો કરી વાર તો બે હો.
આ ચા પીધી એટલે આવી ગયો તો
પણ ખરા બપોરનો ચોમથી લીધો તાપ.
ભાઈ સાર વાટવા આપવું પડે કે ડોશીને જે પિયર એ પિયર ગયા ભાઈ.
ચોકટ એવું હોય ને, બરોબર.
હોય,
ડોશીને પિયર જે હોય તો હવારમ ના કહી દે કે બે પારા લેતા આવજે.
પણ અમે યાર ગયા તા પેલા રાવણામાં, ઓવે કરવાઈ બે જણા, તે મોડું થયું.
રાવના મોજે તઈ કરવાઈ બે જણ એવું હોય ને. ના ના, એ તો જવું જ પડે ને અમુક ટાઈમે સંબંધ.
અરે શું કહું છું તને, મારે બહ પૂરા જોવું.
હા
આ જસુ ભાઈ, આ જસુ તો કીધું હે, પણ તને કહું મારે એવું છે એમ,
હા, આપણે યાર બાજરી વાવી નહીં હોય. હોવે, અમે જજુપાન જ્યાં વાટવા મારે ઠપકો આલો તમે.
એવું છે એમ ને. આ તો કોઈ
હારો ઠપકો અને હારું કીધું.
એ તો બાજરી વાટવાનું જતો હતો.
હા હા, હારો ઠપકો.
આમાં કીધું ભારે ભારા પડ્યા, બધાને કીધું બાજરી વાટવાનું, અમને ચમ કીધું નહીં તાન?
આ ચેવા આમો
આપણો આમાં યાર એટલે આ બધા લાયા, આ તો અમને ખબર પડી અમે આયા.
અને કોણ ભાડા વાટાય લે મારા મોય? કોને કીધું? એ ઉભો થા રે, ઉભો થા. કોને કીધું આ પારાનું?
એટલે તમે જોવો તો ખરા, આમાં પડ્યા ભારા ભારે ઘેરે ઘેર, આ તો અમને ખબર પડી કે એટલે હાલો તારે વાટે જાય તો આપણી જે રહી જાઓ.
અને તમે ચોકન સાર વાટવા આયા લે?
આ તમારી બાજરી
એટલે કોને કીધું લે આવો મુરત કયો?
તો વાય વાય વાત મળી છે ભાઈ.
હે, એટલે કયો મુરત હતો લે જસુપાના હેતરમાં બૂચ મારવા વાળો?
હોય એ તો ગમે તે હોય, અમારું ખબર. હલા પેલા કળવે ઓલે પાણી ભરવા આવ્યો હું તો. કળવે વાટે બાપા તાપના.
આ કરવાના લા લે ભેગો.
હોય તો પાણી લાવ લોટો ભરો.
હે, એટલે એ બધું જવા દે.
હા, અમે તો વાય વાય વાત મળી ભાઈ.
તમારે કીધું કોને? હે, અને એટલે તું આ પાણી પીવા આવ્યો તો?
હોય હું કળવે ઓલે લોટો ભરતા આવું કીધું, પીતા આવું તો તમે વાઢો.
બરોબર.
એ જસુ, મેં 200 પૂરા પેલા ધર્માતા માટે માગ્યા હતા તો તું મને ના પાડતો હતો.
આપણા વાઢરે.
આ કહેવાનું પાડે તો હું બધું કરું હારા થાય પણ વાત વાપરો.
હા,
તમારે આવો કહેવાનો ચિયો હતો એટલે કોઈ જસુપા સેવા ભાવી બીજા તે આકા.
અમે નોમ ના આલા ભાઈ. એ તો એમ કહેતો હતો કે કટા મરાભાઈ તમે જલ્દી જો.
હા,
ઓય
એટલે પુકા નીકળી જા ચાર ચાર વખત તો લે જસુભાઈ નકરી શેરો કરાઈ અને ચિયો તો લે આવો કે જસુભાઈ કે નકરું બધું દોરમાં આલી દીધું લે.
ક્યાં ભૂંડાને ભાજી નાખ્યું ક્યાં વઢાઈ દેવું છે.
એવું હતું એમ ને?
ઓય
વાત આપણો લેવા આયા હો પોણી.
પાણી લાવો, લોટો ભરી દઉં.
લો, અરે બાટલો લઈ જાઓ આખે આખો.
હા હા, ચાલશે.
અને વાત વાપરો, હું ને આગેવાન બે જણા ઉપરાવા આવી હો.
હા, હારું આવો.
હો હારું.
અમે એટલે કે બોધો. હા હા, એ હા.
હા, હતા નહીં, બબે ચચાર ભેગા વાટો હો. તમે ચેક નું બૂચ જ મારવા આયા લે.
હે જસુ, તું તો આમ તો બધા વાઢી ખવડાવવા મફત આલું.
હા
મેં 200 પૂડા માગે, તું તો એમ કહેતો કે મારે પણ પૂડા જ નહીં.
આગેવાન, મારા ઘરાના હમ આ વાતની મને કોઈ ખબર જ નહીં.
એવું છે એમ ને?
આજ નતાન વાત વાપરો, રાવતી એ સોખોટ પાડી હોત તો કદાચ ખબર એ પરત, પણ હજુ આપણને ખબર એ નહીં.
હા હા, એ વાત સાચી.
એટલે વાત વાપરો, આપણે ડાયરેક્ટ ખરે જઈએ, પછી ખરે ખબરો પડશે દૂધનું દૂધ અને પોણીનું પોણી.
હા, હોવા, દૂધ પાણીનું પાણીનું પાણી છે. વાત સાચી.
લો.
લ્યો.
અલ્યા આ રાવતે એ જે અહીંયા ને અહીંયા રહ્યા શીખર જસુભાઈ પકડી રાખ્યા શું તો હજુ સુધી વળ્યા નહીં તો પાડો.
લે આયો આયો ભાઈ,
અલ્યા હેડો કહો હેડો ઈ યાર.
લો પાણી પીઓ.
એવું લાવે પણ હું કહું પેલો એક તો બંધી દો, પણ હવે આ બંધવાનું બાકી રહી ગયો.
હા, હું આબરૂ એટલે જરા. હા, હાલ હું આરે મળી દઉં.
અને હતા જસુભા એવું એવું?
હવે જયભાન તો ઠપકો હાલી ના આવી યાર. હોય
હા તો કોઈ બીજું બોલતા જ નતા ને
ના બોલ્યા નહીં, પણ કે અમે ઉપલા બા આવું એમ કહેતા હતા.
એવું?
હોય
એમ તો યા આમ તો હારા માણસ હે.
ના ના, હારો માણસ તો જબર બોલ્યો યાર. હું
ના ના યાર બોલવું જ પડે ને.
તારા આખા વાહમાં બધાને આપણે ના પાડે ચાલે યાર. ફ્રીજમાંથી બાટલો આલ્યો.
એવું ચા પાઈ એટલે એકલા એકલા તળે રહીને આયા તમે એમ ને?
હોય ચા પાઈ. હવ પાછા આગેવાને આવીને બેઠા.
હા આગેવાને આયા એવું?
હોય એ પૂરા ઓલે આયા. લેવડો આપણે હવે હેડશું.
હું કહું હવે અરે ભારે પેલો ભારે હવે ઉપડાવશે બેન થયું
હા, આ તમે ઉપડાવો મન પેલો હાથે ઉપર લ્યો.
એવું? હે સારું વાપરો દાંતેડો એવું બાટલો પાછો મૂકવાય જવું પડશે ને તો.
હા, રાત્રે મમેલ દો. હવ બાટલો તો હેડે જઈએ, એકડ હાલતા જઈએ પછી. લે હારે મને ઉપડાવો.
લડો તમને ઉપડાવું.
આ તો ફેશન મજા આવશે.
મજા એટલે આ તો હા ચોખા જીવાળી રોટલીઓ મળશે આપણને.
હા હા, તો આવો આવો.
હો જસુભા, હો આગેવાન.
હા હા, કડવે.
લે જવા કરો છો યાર.
અલ્યા અલા નકરી બૂચ જ.
એટલે ફરો ફરો, લાવ જશું.
એ
ફરો ફરો ફરો, એ મારો એ રવા દો.
એ
અલે અલે
એ રવા દો જશું, રવા દો રવા દો.
એટલે આગેવાન,
વાતમાં શું છે? ફરો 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 ફરો.
સમજો ઓલ્યા તમે.
વાતમાં શું છે પેલા જોવાણો તમે.
અલ્યા
એટલે એ
હાથ ના પડે ડાયરેક્ટ કોઈ ઉપર.
એ હમણાં હમણાં એની વાત કરો, હમણાં એની વાત કર.
પેલો
રાવતે તમે કહો હું ઠપકો આલીને આવ્યો હું તો આ તો
હા,
વાતમાં છે હું.
જો આ ચમ આમ કરી રહ્યો આર્યો?
હે
હા
એટલે પણ યાર એ કે હું ઉપડાવા આવું છું એટલે મેં કીધું
આગેવાન,
હા,
તમે આવો તાર.
તમે ખાલી હમણાં રમું બસ આખો સોપડો ખોલું.
એટલે ના ના, આપણે ઝઘડો નહીં કરવાનો.
એ આગેવાન હોભળો, આ રાવતે તો એવું કહેતા કે જસુભાઈ ઉપડાવા આવી.
ના ના, સોપડો નહીં ખોલો. હા હા, પણ સાર પૂછીને લેવા વાઢવા હતા તમે બાજરી?
હા
બાજરી વાઢીને પૂછીને આવ્યા હતા તમે જસુભાઈના?
અલે એવું નહીં વાપરો, હું વાત કરું વાપરો.
એટલે ભાઈ અમે નતું પૂછ્યું.
હા,
અમે એ થઈને આયા હતા એ નતા દેખાણા બરોબર, પણ આ તો હું વાય વાય વાત મળી હતી ને એટલે આયા, બાકી નકર અમે તો જાતા હતા પેલા આડી પાડે બરોબર.
બરાબર. હોવા હોવા, હા, હું જસુ સમજાવું.
એ આ મુસાર અમને બંધા કે સોપડો તોડી નાખ.
એ ભલે જસુ, એ જસુ ઉભા રહો, ઉભા રહો, હું મારી.
ઉભા રહો, આગેવાન, તમે ઉભા રહો, ખાલી મારી સલાહ વાપરો.
હા.
તમને ખાલી કીધું કોને?
એટલે હું કહું જસુભા,
એટલે વાત વાપરો, વાત હજુ વાપરો. એટલે જસુભાઈ એટલે કોઈ દાનવીર બીજા
એવું જ ચો કીધું અમે કે દાનવીર હો, પણ આ તો
તો તમે લે પૂછ્યા વગર ડાયરેક્ટ સાર વાટવા માંડો એટલે આવું કહેવાય?
એ નહીં, તમે આ બધા આખા વાહમાં સાર વટાઈ, આ હર્યું જો, પેલું જો, આ અડધો અડધ તો ક્ષેત્ર વટાઈ દીધું.
એટલે કીધું કોને કે આખા આમો સાર વટાઈ? આ મારા આ આ કટેરા બીજા બોધે, એટલે આ કટેરા બોધે.
એટલે અમે તો એવું કહેતા નહીં.
એટલે વાત ઓફર, આ બીજા કોઈ નહીં, પેલા માચનમાં મેલવા નહીં.
હા,
આ બધું તમને આલીશ, આ બધું તમને આલીશ,
માછલીમાં તો કોઈ ના મેલા.
એટલે એ જસુ, પેલા ઓફર નક્કી કર, કીધું કને પેલા એમને.
તારે માચનમાં મેલવા નહીં. સારું, હવે આખા જતો
હા, વાત કરો પેલા તમે, હળો.
એ બધું જવા દો. તમને ખાલી કીધું કે નહીં?
રાવતે હવે કેવું જ પડશે ને.
હા, કેવું તો પડશે જ નહીં યાર, નકર ખોટું આપણું
વાપરો,
હા,
નામ આવે.
અમે જાતા હતા પેલી બાજુ આડી પાડે, બરોબર?
આપણે ચી નેરવાળી બરોબર.
ઓવે, એટલે એ બાજુ પછી અમે જાતા બે ભાઈ, એટલે પેલા ખૂણે ધાચ્યા હતા પેલા જગુભા.
જગુબા બરોબર.
ઓવે, એટલે જગુભા એવું કહેતા હતા, મેં પાછી મને એવું કીધું, મૂકું હાડો તમે હંગાત, એટલે કે જસુભા રે ને એ બાજરી વટાવી ઈવન કટરમાં લાવવાનું એટલે કી.
હા હા બરોબર.
જોયો આ વાત ચા નીકળી.
હા હા, સમજી ગયો આખી વાત આગેવાન.
હા,
હું આખી વાત સમજી ગયો.
બરાબર.
ચોની વાત ચો પડી હે અને કુના પેટમાં પડી અને કુના મનમાં પડી, હું બધું સમજી ગયો.
હા, બરાબર.
બરોબર. એટલે જગુભાઈ કીધું એમ ને?
આ તો એમણે તો યાર પૂછ્યા વગર તો અમે એ બાજુ લમણો કર્યો, પણ તમે નતા દેખાણા, નકર ડાયરેક્ટ એ ના આવત.
ના, વાત સાચી તમારી. વાત વાપરો રાવતઈ કરવઈ આગેવાન.
હા
હા હા,
આમાં એ રીતનું થયું હે કે હવારે હું ઓટો મારવા આવ્યો, બરોબર?
બરાબર.
એટલે એના મારી પેલા અંદર મનસું લેતા હતા, બરોબર?
હા, બરાબર.
એટલે હું વળી વચન તો થઈ ડાયરેક્ટ પેલી ઘર શેડી નહીં મારા આગળ
હોવા હોવા હોવા.
ઓવે,
ઇકન ડાયરેક્ટ હું ગયો.
હા હા,
તે અરે મારી પેલા શીખબર હવે મને ભારે હોય કે ના ભારે હોય, કદાચ હું આખોટા કરતો તો કદાચ આખોટાને બીકે હતો, થોડીક સાલ લઈને બે પાથરા જેવી આમ થઈને ડાયરેક્ટ ઘર શેડીમાં ન્યા કરવા અને મારા એકન થઈ જવા, ત્યારે ડાયરેક્ટ મને ટકરાના.
જતા રહે. હા હા, હમ, બરાબર
એટલે મૂકું જગુભા સાર ચોથી લાયા? મને કે આ તો બાજુ આમથી લાયો. તો મૂકું તાન હેતરમાં તો મારાથી નીકળ્યા.
બરાબર
મને કે ગાય તગરવા આવ્યો તો.
બરાબર.
એટલે મૂકું ગાય તગરવા આવ્યા હોય તો દાંતેરાનું હુકમ હતું, સારિયાનું હુકમ હતું.
એ વાત સાચી.
તો પછી મને સોખટ મેં ડોશીના આમ આલ્યા ને, એટલે સોખટ પારી એમને.
હોવા હોવા,
મને કે ના જશું પણ હું સાલ લેવા આવ્યો હતો. તો મારું કેવું એમ કે તમે સાલ લેવા આવ્યા હો તો મને પૂછવું હતું ને.
બરાબર. હા,
એટલે એવું
હા, બરોબર.
એકના બે પારા આલું હું કરવાઈ.
એ વાત સાચી.
વાત સાચી તમારી.
તમારે તમે મને કીધું હોત ને તો તમે મારા ઘરના જ છો ને, તો કોઈ પારકા બીજા એકના બે પારા આલો જ હું. પણ તમે પૂછ્યું નહીં.
વાત
તમારો ખાલી એક જ ગુનો કે તમે મને પૂછ્યું નહીં, તમે ડાયરેક્ટ જગુ પાને પૂછ્યું, એટલે આ તમારો ગુનો ગુનો ગુનો.
ગુનો ગુનો, એ વાત સાચી.
એટલે એક અમારે કટર મારવાની એટલે અમે કીધું હેડો તાર.
એટલે વાપરો, અલા અમે જગુબાને નહીં પૂછ્યું, અમે દાદા સાર લેવા બીજા, પણ આ તો ઈવને કીધું મને કે એક ઠકાણે પેલા જસુભા રે ને ઈવન ખેતરમાં કે કટર મરાવે બાજરી ઊભી મરાવે ના કરતા કે બે બે બારા કોઈ ભેંસો ઊંધાઈ તો કે સારું, ઈવન કેવું એવું
તો બરોબર. હા બાર એટલે કરવાય આમાં બીજું કોઈ નહીં. હું હવારે સાર પરાવરાઈ દીધી ને બારોબાર સાર અપૂચી લેવા દીધી નહીં. મૂકું તમે તમારે તમે પૂછ્યું હોત ને તો હું બે ભાડા વાંચવા દો, પણ તમે પૂછ્યું નહીં ને હરું પાના સોના સોના ડાયરેક્ટ જતા રહ્યા એટલે કોઈ સાર હું લઈ લઈશ. સાર હું લઈ લીધી ને એ વાત ઓન ખર્ચી એટલે તમને એમ કીધું કે જસુભા નકરું વટાવી, એટલે તમે જો આ તમે હોય આયા ને તમે આ ગુનામાં લાગ્યા,
બતાવે
આ બેનો વાંક નહીં, બે ભયાનો.
વોક તમારો નહીં.
બરોબર.
હા, પેલા જગુનો જ વાંક છે.
આ ગોડા આયા જોર ત્યાં.
હા
રાવતાઈ પાહુ જસુભા,
હા
હા
મેં તો એમે કીધું, મું હેડો તમે મારા હંગાત, તે કે ના હું વાઢી ના આવે એવું બોલ.
હા, હવારમ બે થાપો સોરી ગાલ ઉપર, આ એનો જ બદલો લઈ આર્યા.
હા એવું હે એમ ને રાવતાઈ.
હા કળવાઈ,
હા જગુભા જો છે વાળે વણગાર વણગાર ખબર એરા પડતા હતા પોચા અને ખબર હે કે આ કડવાઈ હોમાં બીડા બેના.
આ લાકડો મોકળો આપણે લગાડ્યું.
હા હા
કડવાઈ, આ એનો જ જસુભાઈ, આ એનો જ બદલો હતા.
હા હા, એનો જ બદલો, મને ખબર પડી ગઈ. હારું તો વાત વાપરો, હારી સારી ને આ બારોબાર આપણે જે પેલી ગાયો બધી ને એ કણ નાખી દો.
હા એટલે વાપરો જસુભા,
હા
હા
હવે ઘણી મહેનત કરી વાઢી. હા એટલે હા હવે લઈ જવા દે
હા હા,
જસુભાઈ બચારા વાટી બે ભાઈ
આજનો દાડો
બરોબર.
બરોબર.
બે પૂરા બીજી ભેંસો ખાવું, તમારી ભેંસો પેલી ભેંસો.
ચમ કયા ઘેર પાડી ડોસ્યો નહીં જી પિયર ઓવા બે બે ની
એવું હે બે બેવાની બરોબર. એટલે વાત હા
બે બુનો છે પાછી, બે બુનો છે.
હોવા હોવા,
એવું હોય ના ના વાત સાચી, પણ વાત વાપરો.
તો પછી હા
હું કહું આ ભૂલ કરી એ કરી બરોબર.
હા
હવે તમે તમારે સાલ લેવા આવવું હોય ને તો પેલા ઘર ધણીને પૂછવાનું, પછી તમે તમારા બેનાને ચાર પારા લઈ જાઓ ને તો વાંધો નહીં આવે.
વાત હાજી.
વાત સાચી.
સમજ્યા વાત ને?
હા હા.
જો તમે ઘર ધણીને પૂછશો એ વાતથી તમારા ખમા અને
જીજે 24ની બધે ચર્ચા રે વાલા.